વાડી આવી ગયા છે, દેખાય તમને? જો અહીંયા આપણે ટેટીના વેલા પાસે વીવા છે. અને જો આ ટેટીનો વેલો છે, દેખાય મિત્રો તમને? જો અને એમાં જો નાનકડી એક ટેટી આવી ગઈ છે, તો દેખાય મિત્રો તમને? જો જો આ બાજુ જો ફૂલડા આવી ગયા છે અને ટેટીની જો શરૂઆત થઈ ગઈ જો. તો હવે આપણે આગળ જઈએ મિત્રો. જો આ ઘઉં, જ્યાં ઘઉં થઈ ગયા છે અને બસ હવે આજકાલમાં કટર આવવાની છે. અને ઓલી બાજુ આપણે શાકભાજી, એ બાજુ બધું પૂરું થઈ ગયું છે. ચક્કર મારીએ હવે. હાલો, જો આ બાજુ શાકભાજી હતું, જો બધું પૂરું થઈ ગયું છે. જો જો તમને બતાવું, જો આ ઢગલો કર્યો ને એમાં બધા વટાણા ને બધા જો આ મૂળા ને બધા બી છે, પછી કાઢીને પાછા ગયા ચોમાસા આપણે શિયાળે વાવી દેવાના. જો તમને બતાવું, જેમાં જો જો બધા ઉડી ગયા, એક એક બી ખાલી વધ્યું. જો એ મેં તમને બતાવ્યા ને એમાં ટૂંકમાં બધાના બી કાઢી લેવાના, સાચવીને આપણે રાખી દેવાના, પાછો શિયાળો આવે ત્યારે વાવવા થઈ. જો આ પાલકના બી છે, પાલક એ પાકી ગયું. અહીંયા કોથમીર, મેથી, લસણ બધું લેવાઈ ગયું છે. અને ગાજરી જો હવે પૂરા થતા આવે છે, થોડા ઘણા વધ્યા છે. આ બાજુ કોબી, ફુલાવર, ટમેટા જો બધું પૂરું થઈ ગયું. જો ટમેટા જો પાકી ગયા ને બગડી ગયા, જો કેટલા બધા જો જો દેખાય તમને જો એટલામાં. અને ઓલી બાજુ આપણે ફુલાવર, કોબી અને ઓલી કોઈ જાહેર. હાલો એ બાજુ જાય, આજ તો એ બાજુ ચક્કર મારી આવી. જે આ બાજુ કોબી છે, કોબી ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે. અને આ બાજુ મરચી આવી ગઈ, એમાં જો મરચાં પાકી ગયા દેખાય તમને જો. અને આમાં જો વટાણાના છોડવા છે એ પાકી ગયા, વટાણા તોડ લેવાના, પછી શિયાળે વાવી દેવાના. અને આ જો શું છે મિત્રો, દેખાય તમને? જો જુવાર, જાહેર, અમારી ભાષામાં જાહેર, જુવાર, બધું એક જ, બરોબર.
જુવાર જાહેર પાકી ગઈ છે મિત્રો, અને જો લણવાનું કામકાજ ચાલુ છે. ઓલી ઓલી કોર પછાડથી લણ લીધી આમ છેડેથી, કારણ કે એ બાજુ ચકલાને એવું ખાય નહીં ને, અને આ બાજુ મોટા ઘર હોય વાડી પાસે તો ઉડાડવા થાય. અને આ મરચાં જો આવા થયા મિત્રો મરચાં. આપણે અહીંયા ભરવાની પાંચ દસ કિલો ચટણી જોઈએ કે જાજી જોઈ નહીં, તેટલી જ થઈ જાય અહીંયા. અને જો ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ જાહેર, જો મસ્તીના દાણા જો દેખાય તમને જાહેરના દાણા જો ટબ્બા જેવા જો દેખાણા મિત્રો. હવે જો ટબ્બા જેવા જાહેરના દાણા, જાહેરના દાણા જો. અને લણવાનું કામકાજ ચાલુ છે. તો હવે આપણે આગળ આમ નથી જવું જો એ બાજુ, અને આ બાજુ આયલા જાય સીધે સીધા હવે તલીમાં અને મગમાં ત્યાં ચક્કર માર લઈ ફટાફટી, પછી આપણે કામ ધંધે જવાનું છે. બરોબર છે મિત્રો? આ બધી શાકભાજી હવે પૂરું થતું હવે બસ મહિના દીનું હોય. હવે મહિના દીમાં બધું આ બાજુ કમ્પ્લીટ બધું સાફ કરી નાખવાનું. આ બાજુ બધું ટમેટા એક રહે અને રીંગણી રહે, બાકી બધું સાફ. પછી અહીંયા ખેતી કરી નાખવાની, પાછો ઉનાળો ઓલા ચોમાસું આવે તો એની તૈયારી કરી લેવાની. પાછું શાકભાજી આની આ જગ્યાએ વાવવું હોય તો ભલે, અને પાછું આમ ફેરવવું હોય તમારે ફેરવો તો વધારે સારું, જમીન ફેરબદલો થઈ જાય એટલે વાંધો ન આવે. અને આ ઘઉં આપણે મેં તમને કીધું કે બે ત્રણ દીમાં કટર આવશે અને ફૂલ પાકી ગયા છે. હવે આપણે જો ફર્સ્ટ ક્લાસ ઘઉં થઈ ગયા છે, એમાં કાંઈ ઘટે એમ નથી. અને જો હવે આપણે તલીમાં પહોંચી ગયા છીએ અને તલી જો ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ, ફૂલની સંખ્યા ધૂમ આવી ગઈ જો. અને શાકભાજીમાં જો બધું ફર્સ્ટ ક્લાસ, ભીંડા સિવાય ભીંડો એક સારો નથી થતો. ટૂંકમાં એ ઘરનું બી હતું, આપણે શિયાળે આપણે વાવ્યો હોય ને ભીંડો, એનું શીંગું ફોલી અને એ આ વાવ્યું હતું, એટલે આવું છે. મને ઓથ હોય ને તો થાય ફર્સ્ટ ક્લાસ. જો આ ગુવાર અને આ બાજુ જો આ કટેથી દેખાય મિત્રો તમને, જો જો એમાંય ફૂલ ને બધું આવી ગયું છે. આ બાજુ વાલ વાલ જો ઓલી બાજુ હુકાતા જાય બધા, અને આ બાજુ જો ફૂલ આવી ગયા વાલમાં, જો દેખાય તમને જો. જો આમાં ફૂલની સંખ્યા આવી ગઈ જો. આ બાજુ બધે મોટા મોટા વાલ છે ને એમાં. ઓલી બાજુ થોડા ફૂંકાઈ ગયા, આ બાજુ ચોરી આવી ગઈ પાછી. અને પાછું હાવ છેડે વાવ્યો ભીંડો બગડી ગયો હતો ને આપણે મોટા, એટલે આ વાવ્યો છે. આ થાય તો ભલે, નકર હવે પછી કાંઈ વાવવો નથી. આ બાજુ મગ અને આ બાજુ તલી જો. અને ઓલા છેડે જો તમને દેખાય સાવ જાહેર, જે આ બાજુ જાહેર છે પાછી અહીંયા ત્યાં આપણે અત્યારે જવું નથી, બરોબર છે. આપણે ઓલી જાહેર તો મેં તમને બતાવી, આ બાજુ છે એ જાહેર, આ જાહેર. અને આ જાહેરમાં જે લોથા ટૂંકમાં આવી ગયા છે પણ પાયકા નથી, પાકશે ને ત્યારે હું તમને બતાવીશ. તો હાલો આપણે પછાટે હાલ્યા જાય હા ધોરિયાની લીકે, બરોબર છે. અને અહીંયા તમને મગ બતાવું. હા જો આમાં તલી મોટી છે, આમાં સેજ નાની છે, કેમ કે આમાં પાણી હોપાય એટલે. અને તલી મારે વહેલી વાવી દીધી હતી. અત્યારે જો દેખાયમાં બૈઠી આવી ગયા, જો જો બૈઠી આવવાની શરૂઆત થઈ ગઈ છે. અને જો તલીના પાખા છોડવા જો કેવા થાય મિત્રો, જો એક જ થડ છે, જો ત્રિશુલ જેવા થાય મિત્રો, જો છે. એટલે આપણે તો નક્કી કર્યું તલી વાવવી ને તો પાખી વાવવાની, ઘાટી નહીં, મીડિયમ. અને આ બાજુ મગ જો, આ બાજુ મગ છે મિત્રો. મગ એ જો ફર્સ્ટ ક્લાસ છે અને એમાં કે હજી ખડ વીગું નથી. મેં તમને ઓલી દવા બતાવી હતી બીએસએફ કંપનીની, એ આપણે આમાં દવા છાંટી દીધી. છાંટ્યા પછી ચોવીસ કલાક જવા દીધી છે મિત્રો. એટલે જો ફર્સ્ટ ક્લાસ એનું રિઝલ્ટ આવી ગયું છે. આમાં એક ચણા એક ઉગ્યા ક્યાંક ક્યાંક, કારણ કે એ તો ઉગે જ. કોઈ પણ આપણે વસ્તુ વાવતા હોય એ પણ ઉગે. જો રાય એ આપણે આમાં કદાચ ખરી ગઈ હોય તો એ હોતન ઉગે, ખડ સિવાય ન ઉગે બીજું બધું. ખડ સિવાય બીજું બધું ટૂંકમાં ઉગે એમ. જો આ મગ આ બાજુ બધા પાઈ દીધા. આ કાલ કેરો પાઈ દીધો એટલે પાછો પાયો નથી.
મગના કેટલા? બે, ચાર, છ, આઠ, દસ, અગિયાર. અગિયાર કેરા હે મિત્રો મગના. ત્રણ કિલો મગ વાવ્યા છે આપણે ને તલી ચાર કિલો તલી વાવી છે. આટલું વાવેતર છે આપણે ઉનાળે, બહુ કંઈ જાજુ છે નહીં. ઓલી કોઈ જાય છે અને તોય છતાં એવું લાગશે પાણી વધશે તો આપણે ઉનાળું પીત કરી દે, ઓલા ચોમાસું પીત કરી દેવું ટૂંકમાં. અત્યારે કાંઈ જાજુ વવાય નહીં ઉનાળે, થોડું ઘણું જ વવાય, બે ત્રણ વીઘાનું, બહુ જાજુ વવાય નહીં. પછી તમારે વાવવું હોય ને તો ચોમાસે વહેલા વાવી દે. માંડવી છે, કોઈ તમે જે વાવતા હોય, કપાસ છે, ઓરવીને વાવી દો ને તો વધારે સારું. અને આ બાજુ જો ઝાડવા આવી ગયા છે આપણા, અહીંથી પૂરું. અને આ ખેતરમાં જો આપણે ઘઉં હતા, આ બાજુ તમને બતાવી દઉં, એ ઘઉં કેદુના લેવાઈ ગયા છે અને વેચાઈ હોતન ગયા છે મિત્રો. જો આ ખેતરમાં ઘઉં હતા હું હરવા, જો એમાં જો ઘઉંવાળું હરગાવીને આપણે જે પારા ફોડી નાખ્યા, ટૂંકમાં ઢેડી આવે મારી દીધો છે. અને આ વાઢ્યું ખડ આ બાજુ હું હરવા ફ્રૂટને હરવા ઝાડવા. જો અહીંયા રાવણો છે, ઓલા સોરી અહીંયા રાવણો નથી, આ જાંબુડો છે. એની બાજુમાં જામફળી, પછી બીજોરા, પછી રાયણને સીતાફળી બે ભેરી છે જો અહીંયા. અને આ ઝાડ ઉર્યું આમરાનું છે, અહીંયા સીતાફળી છે, પાછું અહીંયા નારિયેલી, પછી ઓલી કોર આંબો, અને આ બાજુ વાટ્યું ખડ હું જો. પાછા ઓલા બંધારે આપણી ચીકુડી ને એ બધું હતું, બીજોરા, જામફળી. જો આ વાટ્યું ખડ નાના મોટું જો. અહીંયા પાછો રાવણો આવી ગયો. અને અહીંથી જો જેમ ખડ વધારે વધારતું જાય ને, જો અહીંયા પરબાર જ ફૂટે છે. જો જો મેં તો આ ખડ પાસ કર્યું જો. અને આપણે જો લારું વગરનું ખડ જો મોઢા કર્યું અહીંયા દેખાય તમને, જાય એ વાવવું છે આપણે, જા સોમાં એ વાવવું છે. આ આના થુંબડા આ ટૂંકમાં બળદને લાગે ખાવામાં, આમાં લારું છે, બીજું કંઈ વાંધો નથી. અને જાય જો ખારેક મિત્રો, જો આ એમાં ગયા વર્ષે આવી હતી ત્રણ ચાર, ટૂંકમાં આ વર્ષે આવશે એટલે હું તમને બતાવીશ. દાડમી આપણે બે ત્રણ છે, દાડમી હું તમને કે બતાવતા ભૂલી ગયો. જો ઓલા સાઈડે છે અને પાછી અહીંયા છે, પાછો આંબો જો કોરાઈ ગયો જો ફર્સ્ટ ક્લાસ અત્યારે. ને આ ખાટી આંબલી છે, આ પરદેશી આંબલી. ઝાડવા તો આપણી વાડીએ દુનિયાના છે, એમાં કંઈ ઘટે એમ નથી. જો જ્યાં પરદેશી કાંઈતરા જો દેખાય મિત્રો, જો એમાં અત્યારે આવી ગયા છે. પાકી જાય ને ત્યારે લાલ પેશીઓ થઈ જાય ને ત્યારે હું તમને બતાવીશ. જો આ બાજુ નકરા બધા ઝાડવા જ છે. જો આ ગુંદો હોય આપણે સંભારવાની કરીને, આ એ ગુંદો છે. આ બાજુ દાડમ, પાછી ઓલી બાજુ જાય પપૈયું, અહીંયા પાછો આંબો આવી ગયો. જો આમાં જો કેટલા દાડમ ભર્યા જો.
જો આ દાડમ જનાવર રસોડા મિત્રો ખાઈ જાય. જો આ લાલ થઈ ગયું, જો બધા જનાવર ખાઈ ગયા, કોયલું ને ખિસકોલાને જે હોય ને. આમાં ખાલી જો ઓલી દાડમી છે ને, જો આ બાજુ છેડે, એમાંથી એક જ અમે ખાઈ છીએ આ બાજુ નરેલી પાસે. બાકી બધે બીજા બધામાં જે દાડમ આવે ને, આમાં તો દુનિયાના ભર્યા જો દાડમ, બધા ખિસકોલા ને બધા જનાવરને જે બધા ખાઈ જાય. અને આ બાજુ બીજો જો, આમાં અત્યારે બીજોરા પૂરા થઈ ગયા છે, એ નીચે મીઠો લીમડો જો, એમાં બીજો એમાં ને એમાં હુકાઈ ગયા, જો કોઈ તોયડા નહીં તો જો. એટલે બીજોરા આ જેઠ મહિનો ટૂંકમાં પૂરો થાય ને પછી એનો ફાલ આવે છે, ત્યાં સુધી નહીં આવે. અને આ જો આ રાવણો, એમાં જો ફાલ આવી ગયો, દેખાય મિત્રો તમને? જો આ રાવણાનો ફાલ જો તમને અહીં નજીકથી બતાવું, જો દેખાય મિત્રો, દેખાણો તમને હોય જો જ્યાં રાવણાનો ફાલ, જો એમાં પુષ્કળ ફાલ આવ્યો જો. અને એટલી ડાયરમાં બહુ જાજો આવ્યો જો, જોઈ લો. જો અત્યારે અહીંયા પાણીથી તમને નથી બતાવતું, ટૂંકમાં અહીંયા મધ માખ્યું જો વધારે છે જો જો. અને આપણે જો એટલે દાડમમાં મધે બેઠું છે ટૂંકમાં અત્યારે મધ બે, કારણ કે અત્યારે તો બધે ઝાડવામાં અને એમાં ફાલ ને ફૂલ ને આવતા હોય ને, એટલે બધું એમાં રસાયણ લેવા આવે. તો મિત્રો મેં તમને જો બધું બતાવી દીધું, વાંથીને આપણે શાકભાજી, ઘઉં, પછી આ તલી, ઓલી બાજુની જાહેર, આપણે મગ વાવ્યા, આ હોહારો બંધારે મારા ફ્રૂટના ઝાડવા, બરોબર છે. તો હવે આજથી આપણે લાઈવ બંધ કરીશી, કાલ કા પરમદી પાછું લાઈવ શરૂ કરીશ.